તમે મારી માની શોગન પતંગ તમે ટીનાજી કયો તો છો, પણ શોગન સગાવશું.
આ પેલા મંગાબાના ધાબા ઉપર જવાનું છે. આપણા ખાસ પેલો ભાઈબંધ એનો છોકરો ખરો ને આપણો કિશનિયો, કિશનિયો, એ કિશનિયો મારો ખાસ ભાઈબંધ છે, એ ધાબા પર ઉડાડવાના છે.
હા ઓવા કે હાડો કઈ કણ ઉડાડે. મારી માની શોગન આમ સળ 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 ખેંચીને ટીનાજી, તમે મારા શાળા થો છો ને, તમે મારા શાળા, હા તમે મારા શાળા છો.
હા હા, શાળા એટલે ફેશનમાં ના બોલો, હાળા બોલો.
તમે ખાલી એક વખત ખાલી મારો ખે આમ કરીને જો ખેંચો ને, તમે ખાલી વિચાર કરો ગોમમાં વટ રહી જશે તમારે.
હા એમ પાછા તારે મારા બનેવી છો. અને
તમે ગોમમાં ફરશો ને એમ કે મારે બનવી કોઈ ખેંચે કોઈ ખેંચે તાણ હશે બાજુ.
એ તો મને છે ખબર નહીં, દર વખત આવો તો આપણે ઈવન ધાબા પર જવાનું છે.
હે એ હા,
પણ હું કહું છું લાલાજી, મને એક વાતનું દુઃખ થાય છે.
આમ હાનું દુઃખ થાય જવાય તહેવાર ઉપર આમ પતંગ વાયરો છે બાજુ.
એમ એમ નહીં, પણ પેલો મારા બુનનો ફોન આયા કરે છે કે
હે તમાર બોન તો આખો દાડો ઘંટારો લઈ જાય છે બસ આખો દાડો. તમે મારા હાડા થો છો ને, તમે મારા હું હું તો તમને ખાસ આમ આમ મારા ભાઈબંધ જેવો રાખું છું, પણ તમારા બોન મને બહુ હેરાન કરે છે, કંટાળો.
હાળો શું એટલે તો તમને કહું છું
એ તો ફોન કરે જ તમારે છે.
એ હેરો નહીં, પણ લાલાજી તમારા બાપુ બીમાર છે, જબરજસ્ત બીમાર છે, અને તમારા મારા બુન ફોન કરે છે કે ઈવન ભાઈ ભાઈ કણ મેકલી દે, એ કણ નહીં હોય ઉતરણ કરાવી,
એટલે મારા બાપો બીમાર છે એમ.
બીમાર છે તમે ના હોય તો ઘેર જો તો સારું બાપા ની આખું પાછું કોઈ થાય,
મારો મારો બાપો તો એમ ચિંતા એકલી પછી તો કાયમથી તો બધું હેડી જાય, તઈ ચિંતા કરશો નહીં.
પણ કોઈ આખું પાછું તો હોભળવાળો આવશે.
ઈવાનો છોકરો હું છું, તમે કઈ ચિંતા કરો છો? મારો બાપો તો કાયમ તો નાટક કરો.
હા લેડો ને, આ તો વળી
એ ટીનાજી વાયરો ઓમ છે તારો ઓમ છે ઓમ છે લેજો આપણો સડાઈ.
વાયરો ઓમ છે. ઓહો, પણ પેલું ઓમ તો કીધું હોભળ્યું હોત તમારી વાત એટલી.
હું
પેલા તમારા બાપો બીમાર છે ને દવાખાને બાવાખાને લઈ જાઓ એમ કહું છું, ઉતરણ તો બીજી આવશે.
એ તો મારા બાપા તો કાયમથી નાટક વાળો છે. હેડ છે તમે.
હા લેડો તા.
હા અરે
વહુ બેટા, એ વહુ બેટા,
હા બાપા, પાણી પીવો? હાલું
પોણી બોણી કશું પીવું નહીં.
તો
પેલો લાલ્યો છો ગયો છે, મને દવાખાને લઈ જાય કે ને.
બાપા, હું ક્યારની અંદર ઈવોને ફોન કરતી હતી, પણ કે મારો ફોન જ નહીં ઉઠાવતા, ઈવોને ભોન નહીં પડતી. ના ના હોય બાપડા બાપા બીમાર છે ને, મજ જતા રહ્યા છે મારા પિયરમાંથી ઉત્તરાયણ કરવા. ના ના તે હા,
અભાઈ વધારે પડતું એને બોલતી ના.
પણ બાપા ઈવોને એટલી તો ભોન પડવી જોઈએ કે હોય ઘેર બાપા બીમાર હોય તો આપણે ના લોકોના ઘેર જાય, ઈમોય પા મારા પિયરમાં જ્યાં. આ ફોન કરું ફોન ઉઠવાની ઈવોને ખબર નહીં પડતી, ફરજમાં નહીં આવતું ત્યાં પેલી ચમ ફોન કરતી હશે? હું ફોન એકવાર ઉઠાઈને ખબર અંતર તો પૂછું એમ. ના ના તે એટલું ઈવોની જવાબદારીમાં આવે છે.
ઉતરે આ ઉતર્યા ને પતંગ સગવા ગયો છે, પણ એને થોડું કીધું ખાય પડી તો ભાઈ બાપો બીમાર છે. આ તારી હા હોત તો મને છોકરી દવાખાને લઈ જઈ હોત કે.
બાપા એવું ના બોલશો, હું હાલ તમને દવાખાને લઈ જાઉં પણ ખરાબ લાગે બહુ થઈને હું તમને કઈ રીતે દવાખાને લઈ જાઉં કહેજો.
હા એ તો બરોબર છે.
તોય હું શું કરું, હું કોકના ફોનમાંથી ફોન કરું, મારો તો ફોન ઉઠાવતા નહીં, કોકના ફોનમાંથી ફોન કરું, હું ઈવન કહું હમણાં ને હમણાં ઘેર આવો.
ઓ
હો શાંતિથી ઊંઘો, કોઈ જોતું હોય તો મને બૂમ પાડજો હો.
વધારે પડતું બોલતી ના ને આબુ આવશે ને આબુ તો કોઈ નહીં મને.
તમે બાપા ઈવોના ઉપરાના ના લો, ઈવોને ભોન પડવી જુએ થોડી. ના ના કે બાપા બીમાર હોય તો આપણે આવી રીતે મય તહેવારો ના કરવાના હોય, પેલા બાપાનું જોવાનું હોય હોય કણ.
અરે
હા હું આવતું ફોન કરીને બાપા. હા હા.
સારું કે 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 એમ થાભાઈ દવાખાને જવું, મારે એની દવા હારી લા મધર આવે છે. અરે
એ ટીનાજી, કાપ્યો કાપ્યો કાપ્યો.
હા કાપ્યો ને? હા તમારો આગો રાખજો ને, કપાઈ જા બસ, મને ના કહેતા.
તમે પણ થોડો આગો રાખો કે.
આ તો મારો શેળ શેળ શું બોલો તો મેણિયાનું છે તે.
આ તો હું તો હું ફેંકવાનો કારીગર છું, ફેંકી નાખું. વાત કરો તમે.
પવન મસ્ત છો, આવો પવન હોય ને તો જ મજા આવે, ના પતંગ લાયેલા માથા પડો.
આજ પવન છે, પવન છે ને આજે તો ધાબા પર આવે ને મને
આ તો તાણે પેલો ધાબુ છે ભાઈ બંધ તો કોમમાં આવી ગયો આટલું.
ત્યાં ફોન આવે છે.
વાઇબ્રેટ છે પડો જેનો તમારો છે,
હા, એક તો પેલો બલ્યો લોહી પી જાય એમ બલ્યો.
કોનો છે?
હાલો હાલો હાલો, હા
કાપે મીએ.
હું ચાલે બલ્યા?
એ બલ્યો નહીં, બલી બોલું બલી.
શું સાથે તારે શું થાય?
હું હુસા હુસા કરો, આમ ઘેર આવો કે ખબર નહીં પડતી, શરમ કરો થોડી. આ બાપા
પણ ઘેર હું કાં આવું મારે? હા, હરે એક તારો
આ બાપા બચારા બીમાર છે, કાલનું રાતનું ખાવાનું મેલી દીધું હોય, હું કર ભાઈ સાહેબ લોહી પીવો, ઘેર આવો કે. અને મારો ફોન ચમને ઉઠાતો પેલા એ કહેજો.
તારો નાટક તો લોહી પીવાનો ખબર તાર.
હોભળો નહીં, ઘેર આવો અભી હાલ.
એટલે હું સાવ આમ સાવ હું પણ
અરે બાપા બીમાર છે, તમને ખબર નહીં, નાટક હું કરો, ઘેર આવો તો અને જો તમારો તહેવાર મરી જાય છે.
એ તો કાયમથી બાપા તો બાપા તો નાટક જ છે કે એ તો નાટક કરી દે.
અરે નાટક નહીં બાપા,
તું હા ખા, તાર ભાઈ બે અમે પતંગ સગાઈએ છીએ.
પણ ઘેર આવો તમે.
હું આવું છે, આવું
આવો તો નહીં આવતા?
એ લાલાજી પેલો આવ્યો કાપા કાપા આવ્યો.
હે આવ હેડ,
ખેંચો. જોજો મારી દોડી ના ભીગી નાખો.
અલ્યા ટીનિયા, ઓ લાલાજી,
આવ હેડ, આવ આવ આવ.
હા બાપા.
અલ્યા ખાઈ લ્યો કે પછી પતંગ ઉડાડો કે?
હા
અરે બાપા હવે બાર મહિનાનો તહેવાર છે, ખવા હે મોડો.
અલ્યા તને ખબર નહીં પડતી ઓય ખાવા ચાંદુ રંધાઈ ગયું છે. હળો ખાઈ લ્યો ફટાફટ, પેલા દાળ ભાત ને લાડુ ને શીસડો બનાવ્યો છે. હળો
હા ખાઈએ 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 બાપા.
તારો હર ખાઈ શાંતિથી ઉડાડો પતંગ. હો આ ફટાફટ આવો હળો.
જો જો જો, એ ટીનાજી જો જો જો
જો કોનું છે તમારું?
મેઠા ભાવ
લે
હેરજો માર ઘેર.
ઓ બેટા આવો.
આવું નહીં પણ માર ઘેર હેરજો, માર સસરા બાપડા બહુ બીમાર થઈ ગયા, ઈવોને દવાખાના લઈ જવા હેરજો.
અને જેમ લાલ્યો નહીં
એનું તો તમે નોમ જ ના લેતો બા. મારા પિયરમાં જઈને પડ્યા હતા, જેટલા ફોન કરે ને કે ફોન નહીં ઉઠાતા ને મારા સસરા બાપડા ખાવાનું મેલી દીધું હોય રાતનું.
હું કે છે?
ઈવન દવાખાને લઈ જવા હેડજો.
અને આ ઈ ત્યો તાર પિયર જતો રહે છે?
તારા ફોન કરું પણ ફોન ઉઠાવતા નહીં ને પેલા બાલાભાઈના ફોનમાંથી ફોન કરે તાણા ઉઠાવો ને કે હમણાં આવશું. હજુ આ એની બે કલાક થયા પણ આવતા નહીં.
ન્યા વાઘુને વળી શું થયું આ ઠંડીનું?
અને મારા બાપા બિચારા લાલ્યો લાલ્યો કરીને હવારના બૂમો પાડે છે.
હા, લ્યા વાઘાને કહું છું કે લ્યા ઠંડી સાથે થોડું વર રાખો, પણ દવા ને બવા ગળતો નહીં.
હેડજો ફટફટ હેડો, હેડજો હેડજો.
લે હેડાવું હે.
અરે બાપા, અરે લાલ્યા, અલ્યા શાના આવશે આર્યો? અરે હે પ્રભુ, એ મારા રોમ, એ અલખ ધણી, એ મારા છોકરા, એ મારા દીકરા
વાઘુબા, વાઘુબા મજામાં? હા, બે ઊંઘો ઊંઘો ઊંઘો. ના ના વાઘુબા, ઊભું નહીં થવું.
બલ્યા, મારા લાલ્યો સોજો ભાઈ.
આ વાઘુબા, મારા ભાભી ફોન કરવા આયા તો ફોન કર્યો છે લાલને.
હા, લાલ્યા ઘેરથી ફોન કર્યો તો તે લાલ્યો શું છે?
ઓવા, ઇન હાહરી છે.
હા, એનું મોઢું જોવું છું ભાઈ.
ઓવા, હા, એ તો આવતો જ, ફોન કર્યો છે વાઘુબા, આવતો જ.
હા, એ હા, અલ્યા તહેવારના દાડા નાહી ગયો, બાપો મોદો પડ્યો, ખબર નહીં પડતી.
હ, શેમ વાઘુબા આવું બોલો છો? વાઘુબા આવું ના બોલાય તમારે. વાઘુબા તમે આવું બોલશો નહીં.
અરે અરે
વાઘુબા હું શું થાય છે? વાઘુબા
હા,
આરામ થઈ જાય, ચિંતા કરશો નહીં, કોઈ નહીં થાય તમને.
હા, અરે અરે ભલા લાલા હાથ ગયો ભાઈ.
હા, શેમ વાઘુબા આવું બોલો? બોલશો નહીં વાઘુબા, મને રૂંગું આવી જાય છે.
આવી જાય ભાઈ ભાઈ, પણ હું કરું, હું કંટાળી ગયો છું.
ના વાઘુબા, કોઈ નહીં થાય તમને, કોઈ નહીં થાય. વાઘુબા, વાઘુબા, એ વાઘુબા, વાઘુબા, વાઘુબા મરી ગયા. વાઘુબા, વાઘુબા, મારે લાલાને ફોન કરવો પડશે. ભાભી, એ ભાભી, ભાભી.
આ સમય એક તો ફોન હંગાતી રાખતા હતા, સમયને શીખર કેટલા ફોન આય આય કરે છે તાનું હું. હલો, હા કોણ? લાલાજી હારો બોલું છું. લાલોજી ધાબા ઉપર પતંગ ચડાવે છે, તમે કોણ બોલો છો? પણ કયો તો ખરા.
હું કયો છો યાર? હા, કશો વાંધો નહીં, હું લાલાજીને હમાસર આલું છું અને અમે બધા હંગાથી આવીએ છીએ હો. હા હા, લ્યા હો, હા હા, અમે આવીએ જ છીએ હો. હારું, મેં કહો ફોન હો. હારું. મારા તો વેવાઈ બાપડા હાથા ને હાથા જતા રહ્યા. ટાઈમ જવા દે, લાલાજી ફોન આલી લેવા દેજો.
અરે અરે, કોઈ સહાય નહીં, કોક વાત કને બોલાવા જવું? મેલીન તો જવાય નહીં કા, મેલીન તો ના જવાય કે મેલીન જે કોઈ કે મરી જાય, મેલીન જતા રહે એવું નાખી.
મેઠાભા, તમે ઈવન ઊભા કરો, હું ફટાફટ પૈસા કાઢું. હેડો.
અરે પૈસા તો હું કરું ચિંતા છે, હું છું ને. લડો વાઘુભાઈ, લ્યો બોલાવ બેટા.
ના ના,
જો અમારા ભાઈને દવાખાને લઈ જવા છે, આ બીમાર પડી ગયા પાછા. કહું છું કે લ્યા થોડા હા
મેઠા બા, દવાખાને લઈ જવાનું કોઈ જરૂર નહીં.
કેમ આરામ થઈ ગયો છે? આરામ થઈ ગયો કે હવે રોટલા બોટલા ખાવા રાખ્યા
આરામ આરામ નહીં થયો.
ભાઈ? એ વાઘુભાઈ,
બાબુભાઈ તો જતા રહ્યા.
હા
વાઘુભાઈ જતા રહ્યા, વાઘુભાઈ
હું કે છે?
લેડો મેઠાભાઈ.
હા અરે વાઘુભાઈ, એ વાઘુભાઈ,
મેઠાભા, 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 બાપા, બાપા,
વાઘુભાઈ જતા રહ્યા.
હાય હાય, અરે અરે અરે, બાપા જતા રહ્યા, હું કરશું? આઈવાના કઈ કઈ ફોન કરીને થાકી કહું છું, ઓલે આ ઘેર આવો, ઘેર આવો, બાપા દવાખાને લઈ ગયો. અરે અરે બાપા.
વાઘુભાઈ કહેવાય ના રહ્યા. લાલ્યો જોજો લ્યા.
લાલ્યો હારી ગયો તો બેટા બા.
નહીં
હા લાલાજી,
વાયરો પડી જાય કે હજી હાલા બે ત્રણ પતંગ ચગાવે તો મજા આવત નહીં.
લાલાજી આ વાયરો ખરો ને ઉતરણ ઉતરણના દાડા જ નહીં હતું, આમ તો ધૂસ પાડે છે મારો બેટો.
એમ કશું વાંધો નહીં.
હા બધા હેરાન કરવાના ધંધા છે.
હા, તમને શું લાગે છે?
હા
હા હા, કોઈ જેવી દૂરી નહીં. સાતસો રૂપિયા અમે તો બસ ખાઈએ છીએ, તમે તાર ખાઈ લો,
લાલાજી, ઓ લાલાજી,
બાપા બાપા ખાઈએ છીએ.
અલ્યા ખાવાની વાત તું બંધા.
અમે ખાઈએ પછી તમે ખાઈ.
અલ્યા ખાવાની વાત નહીં, હમણાં આવજો.
હા, હું છે પણ તમે
કોમ છે, હમણાં તું બેટા એ દોરી બેઠી કર.
તમે તાર ખાઈ લો, અમે ખાઈએ.
અલ્યા ભલા માણસ, ખાવાની વાત નહીં, તમારા બાપો ખરા ને એટલે ઓફ થઈ ગયા છે યાર.
મારા બાપો તો કાયમથી નાટક કરશે એ તો.
અલ્યા નાટક નહીં કરતા યાર, મારે તમને જેવી રીતે સમજાવું, તમારા ગામના પેલા બલોજી નહીં, એ બલાજીને આ તમારા ફોનમાં ફોન કર્યો હતો.
હા, મારા
ઓવ
તે
ઓફ થઈ ગયા છે.
હા
ઓવ મરી ગયા છે.
શું થયું બાબા?
આપણે કહ્યું ભાઈ ઓફ થઈ ગયા છે.
હા
ઓવ હેડજો, ઉપર મોય મેકતું પીટકું પીટકું મેલ હેડજો.
સાચી વાત.
ઓવ સાચી વાત ચાલો હેડજો.
હવે હું ભલા આદમી રોવો છો, તમને શરમ આવે છે?
એ બાપા,
લેજો રોયા કર, લેજો લેજો લેજો.
ના ના, હવે હું રોવો છો?
એ બાપા,
હું કહેતો તો એક વખત કે તમારા બાપો બીમાર છે, જો લે જો બીમાર છે, દવાખાને બવાખાને લઈ જો.
એ બાપા,
બસ બાપાની કોઈ પડી નહીં, હવે ખબર પડી બધી.
એ બાપા,
બાપા,
ભાઈ વાઘુ ભાઈ,
હું થોડી વહેલી તમને બોલાવવા આવી હોત મેઠાભા, તમારા બાપા હાલ જીવતા હોત.
મેઠાભા એ મેઠાભા
ઓલે એક બાજુ તહેવાર ઉતરાયણ છે ને ગોમમાં પાછી વાત પેલા ને ચોક પેલા આવું કરશું કે
મને હવે બહુ બેટા કઈ કોણ બોલાવે?
કોઈને કેવું નહીં ગામમાં.
હા, જે મહેમાન થોડા આવે ને એ બધી વિધિ પૂરી કરી દઈએ.
ઓવા હા
તાણ શું કરે? ફોન કરજે બધા.
અને ઈવોને તો કોઈ ફોન કરો.
બાપા, બાપા,
હવે રવા દે હણો, હવે બધું રોયા આગળ ખાલી ખોટું. હવે તાણ જીવતા કોઈ કર્યું નહીં, મર્યા પછી બધું.
બાપા,
ઉભા તો ઉભા થોડો.
મને તમે શમ ના કીધું? હું પતંગ ઉડાડતો હતો ને તમે મને એમ ના કીધું કે બેટા હું જાઉં છું.
મેઠાજી આ અચાનક થયું.
અચાનક નહીં, મેં કેટલો ફોન કર્યા, એવો એક ફોન મારો ઉઠાયો નહીં.
બીમાર હતા.
અરે મેં એ કીધું તું કે તમારા બાપો બીમાર, તમે જો. કે ના, મારે ઉતરાણ કરવી છે. ઉભા થોડો હવે, ઉભા થો. તાણ એ વખત હોભળી નહીં લગી, કોઈની વાત હોભળી નહીં, બાપાની પડી જ નથી એ વખત લગી રહે. ફોન માર્યો, કેટલા ફોન કરી થાશે મારી બુન.
તાર બાપુ લાલ્યો લાલ્યો કરીને મરી ગયા હોય, આમાં આઈને શું કરવાનું?
હું આવ્યો, હું આવ્યો, ઉઠો કે પણ
એ મારી વાતો પણ ઉભો થા, ઉભો થા.
મેઠાભા હું આવ્યો.
ખોટો મગરનો હસો કા પાળે છે? જાણે બાપની સેવા કરવાની હતી ને ધ્યાન રાખવાનું તાણ તો રાખ્યું નહીં. અને હવે બાપા આવ્યો, બાપા આવ્યો. તારા બાપુ કેટલા ક્ષણને યાદ કરતા હતા. આ બાયડીને ફોન કર્યો, આમ ઉભો થા તાણે
મેઠાજી, મેં એ કીધું તું કે ફોન આવ્યો છે, તમે જો, તમારા બાપો બીમાર છે, દવાખાને લઈ જાઓ. એ તો કે નાટક કરે છે.
અટેક કરી. એટલે તારા બાપને ખોઈને બેઠો તો દવાખાને લઈ ગયો તો થોડું ભગવાનને તો થોડું હમું જોયું હોત.
તાણ
બેટાબા મારો એક
તાણે ખરા ટાઈમ મા બાપની સેવા કરતા નહીં નવા રોવો તો
બેટાબા ઈવોય ઈવોય મારો એક ફોન ઉઠાવ્યો ને તો અત્યારે
ના રોડ્યા પછી
ઉભા તો કે હું આવ્યો.
અમુ પાછા અમુ થઈ રહ્યા.
જાણે ઈવોને સેવા કરવાની તાણી સેવા કરી નહીં અને હવે હું રોતો હોય ભલા આદમી, શરમ જેવું છે કે નહીં? મા બાપને જાણે સેવા કરવાની તો સેવા નહીં કરતા.
તમારા કરતી મારી બુન હારી, તે બાપો સમજીને સેવા કરતી.
તાણે
તમારા પોતાનો છોકરો થઈને તમે લગીર પડી નહીં બાપની.
ઈવોને તો મેં જેટલા ફોન કરે પાછા મને ભલા ફોન ભલાભાઈના ફોન મારી ફોન કર મને કે હું આવતું રે આયા, હવે આયા છો.
તો પછી તાણે આ
ભાભી, હું
શરમ કરો શરમ.
મારા બાપા મારા બાપાના સંસ્કાર જો.
આવ્યો ને તાણે લાલ્યો લાલ્યો કરીને અને અમુ રોવો છો.
હોભળ હોભળ, અલ્યા તહેવાર તો આવે ને જોય, તહેવાર તો બાર મહિનો ઘણા આવે, પણ મા બાપ ઘરમાં બીમાર હોય, કોઈ ઘરમાં બીમાર હોય તે પહેલા ધ્યાન રાખવાની હોય, પછી તહેવાર ઉજવવાના હોય. તહેવાર ઉજવવાની ના નહીં
હાર મેઠા જેડો રવા દે હોય, જેટલું
બેઠા અમે લઈ આવીએ ખાટું બામ બે
મેઠાભા મેઠાભા
હા
પેલું હો.
બીમાર હતા એટલે જ હું મારા પિયરમાં નહીં જઈ અને ઈ ઉપડી ગયા.
લેડો, આપણે પેલું કરજો, વિધિનું કરો.
તો કરી ઉભો થા.
લાવવાનું કરજો.
એ તો જ્યાં છે ભલાઈઓને કીધું છે ને બધાને વધારે જોણ નહીં કરવી, તહેવાર છે બરોબર છે, ખોટો ગમો આવો થઈ જાય બરોબર છે, અને તહેવાર કોકનો બગડે.
તહેવારમાં નકમ પડે. ના ના,
અને મિત્ર
હવે હું રોવો છો તોય તાણ
ઓઠાડ દેજે, રવા દે
રાધે રાધે હેડો, રવા દો. ખોટો વળી નાટક કરવાનો પછી હવે રોડ્યા પછી ડાયપણ આવે છે.
તાણ ઉભો થા. તો જો મિત્રો, આ લાલના જેવું તમે ના કરતા. તહેવાર તો આવું જોય, પણ આપણે મા બાપને કોઈ આપણા ઘરમાં ભાઈ કોઈ બૂન હોય બીમાર હોય તેને પેલા દવાખાને લઈ જવાનું હોય, એની સારવાર કરવાની, સેવા કરવાની. શું કેવું હગા, વાત સાચી ખોટી?
પરિવારમાં કોઈ પણ વ્યક્તિ બીમાર હોય કે ગમે તે મુસીબતમાં હોય ને તો એને મદદ કરવી.
હમ
કે તહેવારોનો વ્યવહાર તો બધા વારંવાર આયા જ હોય છે, એનો પાર જ નહીં, પણ આપણે જે કરવાનું પેલું કરવું પડે.
હેડી જવાનું. હા, સાચી વાત છે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.